એ પ્રતાપે પૂરી નિર્મલ નૂરી સત્વર સુરી સંચાળી ઓકા દરવાળી દેવ દયાળી માતુ બાળી તાળી બુદ્ધિ દે બાળી દીન દયાળ નિષ્પુજાળી વિકરાળી. પ્રતાપે પૂરી નિર્મળ નૂરી સત્વર સુરી સરજાળી. એ મેલડી રે મારી નમો નિહાળી સતરવાળી સમરાળી મારી સતરવાળી સમરાળી.
એ હા એ એ જેના ઘર હોય મેલડી એના દુઃખ દાલિંદર જા. એ એ મેલડી મેલાકા. અરે મેલડી રમે મારી મેલડી રમે મારી સરાકા વાળી માં મેલડી રમે.
એ મેલડી રમે મારી મેલડી રમે સરાવાળી આજ મારી મેલડી રમે.
આય મારી માં એ મેલડી રમે મારી મેલડી રમે મારી સરાકા વાળી માં મેલડી રમે. અરે રમવા આવી મારી રમવા આવી મારી સરાકા વાળી માં રમવા આવી.
એ રમવા આવે માડી રમવા આવે સરાવાળી મેલડી રમવા આવે.
આય મારી માં આ તારા દર્શન કરવા જો મારી માં આયોજન છે આપનું. અરે રમવા દેજો માને રમવા દેજો મારી સરાવા મેલડી ને રમવા દેજો.
પણ અહીંયા મારી મેલડી આવી છે, જાજુ નહીં. જેને મોજ આવે ને એમ થાય કે લ્યો ભાઈ રાવળદેવ સો બસો રૂપિયા આપીને મારી મેલડીને વધાવો. જેને મોજ આવે વધાવતા દેજો. કોઈ રૂપિયા લેવા આવ્યો નથી, કોઈ બાંધો કલાકાર નથી, પણ બે કલાક ખાલી મા ભગવતીના નામ ઉપર આનંદ કરવા. જેને મોજ આવે મારી માતાજીને સો બસો થી વધાવતા જજો બાબા.
એ હા કણજરિયા, હા.
આજે મા ભગવતી મા ચામુંડમાં મારી મેલડી મારી મહાકાળીને રાવળદેવના મુખેથી સાંભળવાના, પણ એને મને આમંત્રણ આપ્યું કે મામા તમારે ઘડીક તો મોજ કરવી પડશે. મારે મોજ કરવી પણ મારી મા હારે મોજ કરવી છે, એટલા માટે એ કાળી રમે પાવા વાળી રમે ઓલા પાવા ડુંગરે કાળી રમે. હાલ મારી અરે કાળી રમે મહાકાળી રમે ઓલા પાવાના ડુંગરે કાળી રમે. હાલ મારી માં
જાઓ જાઓ મારી કાળી જાઓ, જાઓ મારી કાળી જાઓ, જાઓ મારી
એ રાતુ આવી રે નવ રાતુ આવી મારી પાવા જોગણી રમવા આવી. ખમા મારી આ તારો બારુડો બોલાવે મારી માં તું ખમકારો દેવાનું હોય માં,
ખમા મારી ખમકારો દેવાનું હોય માં.
અરે રમવા દેજો માને રમવા દેજો મારી ગઢ પાવાને ને રમવા દેજો. આ પૃથ્વી નાર પડતા રે એ આવા જાંજર નાર જણકારે મારી જાંજર ના જણકારે દેવી કાળકા પડમાં આવે. ખમા મારે ખમા મારે. આ દિશાઓ રે ડોલાવે એ આખા બ્રહ્માંડ ને રે હલાવે મારી કરણી નજરે આવે દેવી કાળકા પડમાં આવે. હાલ મારી માં દિશાઓ રે ડોલાવે
જાઓ મળી જાઓ, જાઓ મળી જાઓ.
દિશાઓ રે ડોલાવે એ આખા બ્રહ્માંડ ને રે હલાવે મારી કરણી નજરે આવે દેવી કાળકા પડમાં આવે.
એ હા મારા મામાની મોજ, હા મામાની મોજ, હા. ભાઈ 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 ભાઈ.
હાલ મારી માં
એ હા હવે બરોબર.
એ કાળી રમે પાવા વાળી રમે, કણજરિયાના કુળમાં કાળકા રમે.
અરે કાળી રમે માં કાળી રમે, આજે કણજરિયા કુળની દેવી રમે.
એ ખમા કે જે માડી ખમા કે જે, કણજરિયા કુળને ખમા કે જે.
હાલ મહેન્દ્ર, જય મા કાળી. એ ખમ્મા કે જે મારી ખમ્મા કે જે, આ સર્વે બાલુડાને ખમ્મા કે જે. ખમા મારી, ખમા મારી, ખમા મારી. અરે પાલવ જાલો રાજાએ પાલવ જાલો, મારી પાવાની દેવી નો પાલવ જાલો.
એ પાલવ ચાલ્યો માનો પાલવ ચાલ્યો, મારી પાવાની દેવીનો પાલવ ચાલ્યો.
અરે પાલવ જાલો માનો પાલવ જાલો, મારી કાનુડી માવડી નો પાલવ જાલો. ખમા મારી, ખમા મારી, હાલ મારી ગઢ પાવાની દેવી, ગઢ પાવાની દેવી. હાલ રાજાને પડદે મારી તું આવતી હો માં, મારી તું આવતી હો માં, મારી તું આવતી. રાજાને પડદે આવીને મારી કે ખમકારો દીધો અને એક કબૂતરના કારણે મારી માતારો પાલવ જાલ્યો તો. હે હાલ મારી માં,
એ મેલ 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 એલા મેલ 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 ઓલા મોઈલ મેલ મેલ મારો પાલવડો મેલ, ફતેહ રાજા મારો પાલવડો મેલ.
ખમા મારી. અરે મેલ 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 મારો પાલવડો મેલ, પાવાના રાજવીનો પાલવડો મેલ.
એ
ખમા મારી,
એ મારા પાલવડામાં અગ્નિ જરે, મારા પાલવડામાં ઈંગાર બળે.
ખમા મારી.
એ એ ઓળખી લે મને ઓળખી લે, ફતેહ રાજા મને ઓળખી લે.
હા મારી માં. અરે
એ કાલિકા બોલું માડી કાલિકા રમો, એ ફતેહ રાજા તારી કાલિકા રમો.
અરે કાળિકા રમું છું, કાળિકા રમું, ફતેહ રાજા તારી કાળિકા રમું.
પણ બરોબર બરોબર મજરી રાતના ગજરે બાપ એ પાવાગઢના ડુંગરાની માલકોર જેને એમ કહેવાય કે નાની નાની બાળા દીકરીઓ તેથી રાસ રમવા માંડી. પણ બરોબર ફતેહ રાજા પોતાના માળ મેલીના ઝરૂખેથી બેઠા છે અને સોકદારોને હાકલો મારે, સોકદાર આ મારા ફતેહ રાજાના પટાગણની માલકોરા હસ્ત્રી રમેશે, આ રૂપ રૂપનો અંબાર કોણ છે? તેથી કીધું કે બાપ અમે આ પહેલી વાર દર્શન કર્યા છે, આ કોક અલૌકિક માયા છે. પણ પોતે મદિરા પાનની માલકોર મસ્ત બની ગયેલા. તેથી પાવાના ફતેહ રાજા ભાન ભૂલી ગયા હતા કે એને ખબર નહોતી કે આ તો મારી જ્વાળામુખી જોગણી ગઢ પાવાની કાલકા હતી બાપ. અને સાહેબ ગમે આ મૂર્તિ જોઈ લો, ફોટો જોઈ લો, બધી માતાજીએ કોઈ હોનાના હાર પહેર્યા છે, કોઈ રૂપાના હાર પહેર્યા છે, પણ જાઓ મારી કણજરિયાની કોઈ મહાકાળીને જોઈ લો, મારી જસરાજ માતાજી ગોરને જોઈ લો બાપ, મારી જયદીપ કણજરિયા બરવાળા વાળાને જોઈ લો સાહેબ. બધી દેવી હોનાના હાર રૂપાના હાર, પણ મારી કાળકા રહીની નિવસ્ત્ર દેવ છે, એક જ દેવ એવી છે કે નિવસ્ત્ર છે જેને મનુષ્યના હાથનો કસોટો બનાવીને પોતાના કેટને ઢાંકી અને માણસના મૂઢ માળાની કરીને પોતાના ગળાની માલકોર વજર કસોટો કરીને પોતાની છાતીને તેથી ઢાંકી. અને તેથી જેને એમ કહેવાય કે કોઈથી રોકાય નહીં, કોઈથી ઊભી ન રહે, અને તેથી અગ્નિનો ગોળો જેથી બની ગઈ, તેથી મારી પાવાગઢના ડુંગરથી મારી કાળકા ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય, એ હડહડ કરતી દોટ કાઢી નીકળી નીકળી દોટ કાઢી નીકળી. સાહેબ એકસો ને એસી કિલોમીટર સુનામી હોય તો ભલે વાવાઝોડાના વાર આવતા વાર લાગે, પણ જ્યાં મારી જ્વાલામુખી જોગણી ગઢ પાવાની કાલકાનો જ્યાં મંડાણ મંડાઈ જાય એ એનું પગલું ભરાઈ જાય. અને ભલામણા ધરતીની માથે જો પગલા પડે અને અગ્નિના જો ગોળા વરસાવે નહીં તો દુનિયામાં પાવાની દેવી મને ઓળખે કોણ બાપ?
હા રાવળ દેવ, હા
અને તેથી બ્રહ્મા વિષ્ણુ એટલું બોલ્યા, ભોળાનાથ આ તમારા સિવાય કોઈથી રોકાય છે નહીં. જાઓ બાપ, જો આ કાલકા ધરતીની માથે મંડાણ માંડશે તો આખી પૃથ્વીને તેથી અગ્નિની ગોળે ગળી જશે હો. અને ધરતી માથે મનુષ્યથી માંડીને કીડી મકોડા કોઈ રહેશે નહીં. અને તેથી એક હાથ વાર જીવડો કાઢી નાખ્યો અને મારી ગઢ પાવાની કાલકા ખપડ ખાંડું, કોઈનું મસ્તક કોઈનો હાથ એ ધડ મસ્તકથી નોખા કરતી કરતી નીકળી. તેથી ભોળાનાથ શિવ મૌન સમાધિમાંથી આંખ તીસરી ખુલી ગઈ. અને તેથી પાવાગઢના ડુંગરાની સામેથી પરિયાણ માંડ્યા અને મારી ભગવતી ડગલા માંડતી હતી ને પોતે આડા પડી ગયા. તેથી છાતીની માથે, તેથી ભોળાનાથની છાતી માથે મહાકાળીનો જ્યાં પગ આડી ગયો ને એક વાર જીભ કાઢી ગઈ અને તેથી માતાજી અહીંયા શાંત પડી ગયા હતા. એ મારી ગઢ પાવાની કાળકા છે બાપ. એ ક્યાં ક્યાં મારી કાળકા બેઠી છે સાહેબ? નવનાથનો ધૂણો છે, ધૂણાની માલકોર વિપુલભાઈ ખસિયા. જ્યાં ચીપિયો ખોડ્યો છે ને ચીપિયાની માલકોર મોટો કડો છે સાહેબ. મોટા કડાની માલકોર નવ કડિયું છે, નવ કડિયુંની માલકોર ચાર આ બાજુ જવા દો, ચાર આ બાજુ જવા દો, વચલી કડીમાં મારી ગઢ પાવાની કાળકા બેઠી છે સાહેબ. એ કામરૂ દેશમાં જાય નુરિયા નામનો મહાણી જાજુડી ઝાપડી સપલા સલાની સલાહ, અને તેથી વિદ્યાના ભલેરા કોથળા લઈને તેથી મલકો વાંજો નીકળ્યો ને તેથી એને ખબર નહોતી કે નવનાથના ધૂણામાં મારી કાળકા બેઠી છે જીપિયામાં. અને તેથી મોહિની મંત્ર મારી દીધો, નવનાથને કઈ હુજે નહીં. અને તેથી મારી કાળકા રાતના ત્રણ વાગે ઝાકલો કર્યો બાપ, ખમા ખમા એ મારા નવનાથના બાવા સાધુડા, બાવા સાધુડા, બાવા સાધુડા. કોઈ વિજાગરા વાંજા આવે, કોઈ કારણ ના આવે, કારણનો તો રાજા કાળકા છું. ગમે એવું કારણ હોય મારી કાળકા સામે લાવો. જો ભલામણા ખપ્પર ખાંડુની માલકોર જો પાણી ઘોડે પી ન જાવ ને તો તો મને કાળકાને ઓળખે કોણ બાપ? ઈ કાળકા છું. હા મામા. અને મારા મામા માથે સદાય જો ચાર હાથનો સાયો રહ્યો હોય, અહીંયાનું હાડકું હોય મારા રમણીક મામાને, તો એ મારી ગઢ પાવાની કાળકા બીજી સલાહવાળી મેલડી છે સાહેબ. અને તેથી મારી કાળકાએ કીધું જાઓ જાઓ, એ તમારી ચોરાશી નું ખાતું હોય કે પંચ્યાસી નું હોય, તમારી જેવા છપ્પન ખાતા લઈને મારા પગ હેઠે કાળકા કે હું બેઠી છું. અને મારી આમે કોઈ આંગળી છીધી અને ભલા પસાડીને મારી નો નાખું ને તો તો તારી કાળકા ને, તો તારી કાળકા ને, તો તારી કાળકા ને, તો તારી. એ હા ચમનભાઈ હા.
મેલ વીરા મેલ મારો પાલવડો મેલ, ફતેહ રાજા મારો પાલવડો મેલ. મારા પાલવડે અગ્નિ ઢળે, મારા પાલવડે અગ્નિ ઢળે.
હવે રંગ લાગ્યો મન, હવે રંગ લાગ્યો કાળકા દેવનો, હવે રંગ લાગ્યો. એ હવે માયા લાગી મન, હવે માયા લાગી કાળકા દેવની, હવે માયા લાગી. પણ મારી ઝાલ્યા હે બાવડા એકડી તારા ભુવાના માડી મૂકી ન ઉડન બની સનય બની સન. પણ મારી તારા ભુવાના બાવડા ઝાલી એકડી ઉડન બની જશે તો મારી દેવી દેવી. અરે રે મારી પાવાની દેવી કાળુડી તને આ વસતી ન કોઈ માને નહીં માને ના.
હા રાવળદેવ, હા.
પણ મારી વેઢા રખડતા ન તેની મારી પાવાની દેવી કાળકા કોઈ બાવડું ઝાલ્યું નહીં ઝાલ્યું નહીં મારી દેવી ન મારું બાવડું ઝાલ્યું નહીં. પણ કોઈ મારા વડવાનો હે મારો વ્યવહારી વાણીઓ બની જાય, મારી પાવાની કાળકા બની જાય બની જાય.
જય હો મારી કાના હો મારી મેલડી, જય હો મેલડી, જય હો.
જગતની મારી માં ભલામણા જેનો જેનો ભાગ્ય મારી કાળકા બને, જેનો જેનો આધાર ભલામણા જો મારી કાળકા બને અને ભલામણા મારી કાળુડી કે એકવાર બાવડું ચાલુ અને મારા દીકરા જો કોઈનો હોશિયારો બનવા દઉં ને તેની તો મને પાવાની દેવીને ઓળખે કોણ બાપ. હે
એ વાલા લાગે રે માતાજી મને પ્યારા લાગે રે અમ્મા. એ રમો માતાજી રમો, હે આવો હીરનો હિંડોળો માતાજીને વાલો વાલો લાગે માં.
વાલો લાગે રે માતાજી, મને પ્યારો લાગે રે.
લઈ લો, લઈ લો,
એવો હીરનો હિંડોળો મારી દેવનો હિંડોળો, દેવને વાલો વાલો લાગે, દેવને વાલો વાલો લાગે જો. યો યો મારી ભવાની દેવી કરુણી દેવા.
પાણી આપી દો બાબા. એવા મારા ગઢડામાં મારી કાના બાવાની મેલડી કહેવાય બાપા. पहचान पहचान वही बनाती है जिसके पास मेलडी होती है, और जिसके पास मेलडी होती है वही કાના ભુવા હોતે हैं. મારું હૈયાનું હાડકું બાપ, મારો બાપ દર્શન થઈ ગયા ને ઘણું થઈ.